મારી દેવી, મારી વિહત મેલડીના આંગણે સાહેબ પંદર પંદર જનાવરના અમર પિયાલા પીવાની એક બાજુ માતાની તૈયારી થઈ રહી છે. તેથી આ ક્ષત્રિય સમાજ દાઈમા પરિવારે જૈનના માણસોને એટલું કીધું કે તમે બધાને દંડ ડબો કરો છો, કોઈ જીવ હાનિ કરે તો એને તમે મારો છો. તો આ ગામના ઝાંપાની માલિપા આજ દેવી પૂજકના દંગાની માલિપા દસ દસ પંદર પંદર જનાવરની જાતર સડે છે, એને કેમ કાંઈ કહેતા નથી? અને બાપ દેવી સમાજના એ બે ભાઈ રંગો અને સંગો મારી મેલડીના થડે બેઠેલા, જેને અમર પિયાલા હાથની માલિપા રહી ગયા છે. ત્યાં તો ઓલા દેવી સમાજના યુવાનો છોકરાએ આવીને કીધું કે આપા, એ આપા, એ આ બધું હંગેલી લ્યો, બધું બંધ કરી દ્યો. જૈન મહાજનના માણસો આપણા સામે ઉતાવળા ડગલે આલ્યા, હમણાં આવી જાય છે તો આપણને બધાને કાળા ગ્રહની કેદમાં પૂરી દે. આણંદ જિલ્લા, આણંદ તાલુકાનું અને અમદાવાદ જિલ્લાનું આજે એક પંખીના માળા જેવા છે ગામની માલિપા મારી દાઈમા પરિવારના આંગણે જે દોઢિયા તિરસુળ મારીને મેલડી બેઠી છે. એક દી આજ ગામના ટીમે જૈન મહાજન સમાજ સાહેબ, આ ગામની માલિપા કોઈ ચકલું મારે તો એને દંડ થાય, અરે કોઈ ગાયને થાપટ મારે તો એનો દંડ થાય. પણ સાહેબ તેથી દાઈમા પરિવારના આઠક ઘરનો જેને મેંડલો કહેવાય, આઠક ઘરનો નાનો એવો પંખીના માળા જેવડો પરિવાર, બહુ મોટો પરિવાર નહીં. અને તેથી આ દાઈમા પરિવારને મેલડીની ઓળખાણ નથી કે મેલડી કોને કહેવાય છે. જેના કુળગોત્રની માલિપા મારી ગળધરાના ઘાટવાળી આઈ ખોડલ બેઠી છે. તેથી જૈન સમાજ મોરૈયા ગામના ઢીમાની માથે કોઈને કૂતરાને મારે તો એની માથે દંડ ડબો કરે સાહેબ, કોઈને કાંઈ મારવાનો દે, પાપ કરવાનો દે. પણ સાહેબ કર્મે લખ્યા કિરદાર કોઈના સઠીના ઝૂકે નહીં, હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. જેના કર્મની મારી પાસે દાઈમા પરિવારના નસીબમાં મારી મેલડી લખાણી છે, એ તો જ માણસ આવું હુજે, નગર નો હુજે સાહેબ. તેથી આ ક્ષત્રિય સમાજ દાઈમા પરિવારે જૈનના માણસોને એટલું કીધું કે તમે બધાને દંડ ડબો કરો છો, કોઈ જીવ હાનિ કરે તો એને તમે મારો છો. તો આ ગામના ઝાંપાની માલિપા આજ દેવી પૂજકના દંગાની માલિપા દસ દસ પંદર પંદર જનાવરની જાતર સડે છે, એને કેમ કાંઈ કહેતા નથી?
પણ તેથી સાહેબ જૈન સમાજે એટલું કીધું, ક્યાં છે દસ દસ પંદર પંદર જનાવરના જીવની હાનિ થાય, હાલો અમને દેખાડો. દાઈમા પરિવારના જે વડવાય છે બે ત્રણ વ્યક્તિ હારે ગયા સાહેબ. પણ એક બાજુ દેવી પૂજકના ડંગાની માલિપા એ અઢી ઇંચનું મંડાણ માંડી અને મારી ઘુઘરિયાળી મેલડીની એક બાજુ જાતર તૈયાર છે અને ભુવાન ભગતો સાહેબ માતાજીના ગુણગાન ગાઈ રહ્યા છે. એક બાજુ જનાવરને આમ બાંધ્યા છે અને માતાજીના અમર પિયાલાની વેળા થઈને આ બાજુથી દાઈમા પરિવારના બે સભ્યો એ અરે જૈન સમાજ ધીમે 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 જ્યાં દેવી પૂજક પરિવાર રહેતો હતો એની સામે ડગલા માંડ્યા સાહેબ. પણ સાહેબ એક બાજુ મારી ઘુઘરિયાળી મેલડીના જનાવરના રૂવાડે રૂવાડે મારી મેલડી ઉતરી ગઈ અને જેને પિયાલો ઢોળ ધડ મસ્તક પંદરે પંદર જનાવરના જુદા થઈ ગયા. ભુવા અમર પિયાલો પીવાની તૈયારી અને આ બાજુથી જૈન સમાજના માણસો દાઈમા પરિવારના બે પાંચ વડીલો ઉતાવળા ડગલે હાલ્યા જતા હતા. આ મેલડી પણ જેના પરિવારની માલિબા મારી આઈ ખોડિયાર સિદ્ધના બેડાની સિકોતર અને સાહેબ મારા મૂળીના ઢીમે બેઠેલો મારો માંડવરા જેવો ધણી જેની માથે ચાર હાથની હા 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 પણ જેની માથે દુઃખ પડ્યું.